હવે હવે ભાઈ, હવે હાવ હિંમત હારી ગયા. કેટલી મહેનત કરી, હવે હાવ હિંમત હરાઈ ગઈ. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. સવાર સવારના સાડા આઠ વાગ્યા છે અને જો હંજવારીને ફરિયા ને એવું કામ કર્યું. જો ફરિયા અસલ વારીને ચોખ્ખા કરી નાખ્યા છે ને હંજવારી કાઢી છે. અને જે વાસણ ઉટકતી હતી ને તાર રુદુ ઉઠ્યો, તે છે ને જરાક ખોટી થઈ ગઈ. ચા ને દૂધ ને પાયું ઘડીક તો અટાણમાં એના મૂળમાં આવે ને તો વાર લાગે, એટલે જરાક ખોટી થઈ ગઈ. હવે છે ને વાસણ ઉટકું અને પોતા, વાસણને પોતા બે કામ રહ્યું છે ને કપડાં હંકેલવાના છે, હંકેલી નાખું. અને આજ તો કંઈ કપડાં ધોવાના છે નહીં. કપડાં કાલે છે ને બપોર પછી પાછા ધોઈ નાખ્યા હતા, એટલે બહુ કાંઈ કપડાં છે નહીં ધોવાના. અને આજ તો કાંઈ કામ ઓછું છે ને આજે હું વિચાર કરતી હતી કે આજ છે ને મસાલા દરાવા છે ને તો જુનાગઢ છે ને કંઈ કામ નથી ને તો સાડા નવ દસક વાગે જઈને મસાલા દરાઈ આવી. પણ પછી યાદ આવ્યું કે આજ છે ને રવિવાર છે, એટલે રવિવારે તો બંધ હોય ને જુનાગઢમાં બધું, એટલે એવું છે. નકર તો આજ છે ને નવરી હતી ને તો આજે એ કામ થઈ જાય. હજી છે ને મસાલાનું કામ થયું નથી, હાથણાનું થઈ ગયું વહેલું, પણ મસાલાનું થયું નથી. એટલે રવિવાર છે એટલે નહીં થાય ને. રુદુ જો આવ્યો. એ એમાં પાણી ભર્યું એવું ન અડાય બેટા, એમાં પાણી ભર્યું હોય એવું ન અડાય. હમ હો એ એમાં પાણી ભર્યું, કાલ વરસાદ આવ્યો હતો ને ટાયરમાં પાણી ભરાઈ ગયું. સીતારામ સીતારામ. કા મારું દૂધ બહુ ડાયો છે, કાં આગળ બોલશે? મન મોજીલો છે ભાઈ રુદુ તો, બોલવું હોય તો બોલે, બાકી બોલે નહીં. હાલો હવે છે ને ધીમે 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 હવે કામ કરીએ. હાલો છે ને હાઈના છે ને સાત વાગ્યા છે અને રાંધવાના કાંઈ ઠેકાણા છે નહીં હજી. અને આજ તો છે ને મેં બ્લોગ સવારે એક ક્લિપ લીધી લીધી પછી છે ને ઉતાર્યો જ નથી, કારણ કે છે ને હવે આમાં હિંમત હરા હારી જાય. હવે હિંમત છે ને આમાં હારી જાઉં હું તો એકલી ને એકલી, કોઈ સપોર્ટ કરવાવાળું નહીં, કોઈ સાથ દેવાવાળું નહીં, એકલી એકલી છે ને હિંમત હારી જાઉં છું. પણ તોય મને છે ને એમ થાય કે નહીં, આજ મને એમ થઈ ગયું હતું કે છે ને વ્લોગ નથી બનાવવો. સવારે ક્લિપ લીધી લીધી પણ થાય રોજ ને રોજ હું મારે વ્લોગમાં લેવું, હું તમને કાયમ ને કાયમ બતાવું એવું થાય. તો હવે છે ને સાત વાગ્યા છે ને હજી કાંઈ રાંધવાના કાંઈ ઠેકાણા છે નહીં. હજી વિચારવાના વિચારવામાં છે ને સાત વાગી ગયા છે. આમને આમ મારે કાયમ મોડું થઈ જાય એવું બધું છે. અને મારા રુદુભાઈ જો પાછળ જામફળથી રમે છે. જો અને જામફળ છે ને બહુ વાલા, પણ અમારા જામફળ એમાં હજી નાના નાના એવડા એવડા જામફળ આવ્યા છે, હજી બહુ મોટા નથી થયા. હવે પાકે પછી થાય. બિચારો જો કાચા જામફળ ખાય છે. જો મારો દીકરો. હમ બોલ કહેવાય, જામફળ છે. અને પપ્પા ગયા છે ગાળા ખોડવા. લગ્ન છે ને કાલ માંડવો છે, તે ગાળા પહેલાં કીધું હતું ખોડવાના, પછી ના પડ્યા. વરસાદ જેવું હતું ને એટલે પછી ના પાડી હતી. તો આજ વરસાદ તો કાંઈ છે નહીં. જો વાદળા કેવા અસલ થઈ ગયા છે એકદમ. જુઓ આજે વરસાદ નહોતો, આજે આવ્યો જ નથી વરસાદ. ગરમી પકડાણી હતી અને આમ ગાજતો હતો અને એટલે અમને એમ કે આવી છે, પણ આવ્યો નહીં. તો પછી તો એ લોકો કે વાટાણા રહી રહીને અહીંયા કીધું કે ગાળા ખોડવા, છ ગાળા ખોડવાના પપ્પા ગયા છે. મંડપ સર્વિસનો સામાન છે ને એટલે મારા વાયલા રાખે ધીમે ધીમે. જોવા માંડવા છે અને ગઈટલા જો ઢાંકીને રાખી દીધા છે. રુદુભાઈ જો એનું કામ ચાલુ કરી દીધું છે અને હું મારું કામ ચાલુ કરી દઉં. મને છે ને એક વિચાર આવે છે કે અટાણે હવે છે ને કાંઈ છે નહીં ને શાકભાજીમાં કાંઈ છે નહીં, તો હવે છે ને ખાલી ખીચડી વઘારી નાખું. પપ્પાને કાચી કઢી ભાવે ને એટલે પપ્પાને કાચી કઢી કરી દઉં અને બાજરાનો રોટલો એક, અને અમારા હાટું ખીચડી વઘારી નાખું. કારણ કે ખીચડી રુદુ નહીં ભાવે, રુદુને પપ્પા નહીં ભાવે અને મને ભાવે, એટલે ખીચડી વઘારી નાખું. કારણ કે છે ને સાંજે અમારે બહુ કાંઈ જમવાનું હોય નહીં, ઓછું હોય સાંજે, કોઈ ખાઈ નહીં જાજુ, બપોરનો ખોરાક હોય એટલે ખીચડી વઘારેલી હાલે. તો હાલો હવે ફટાફટ છે ને રસોઈ બનાવી નાખું. કાઢું તું જો કેટલું બર કરે, લોખંડનું છે એ હણાથી લાગી જાય. રુદુ રહેવા દે ને બટા, હક ન થાય મારું રુદુને. કાંઈક ને કાંઈક તો એને આવું કરવું જ પડે. ઠક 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 ખાવ. ઊભો રહે, ઊભો રહે, આવું ઊભો રહે, આવું એ તું ક્યાં બીસો છે. અને જો આ કશ્મીરી ઝાડવું છે ને કેવું મસ્ત થઈ ગયું છે, લીલું છમ જેવું. જો નવા પાન અસલ કોરાઈ ગયા છે ને ધનવેલે બહુ મસ્ત કોરાણી છે. જો પાણી ધનવેલમાં છે ને પાણી બહુ છે, પાણી હમણાં બહુ પાવશું ને એટલે મસ્ત થઈ ગયું છે ને. આમાં એક નવીન પ્રકારનું ઉગ્યું છે, એટલે મને એમ છે ને આ રાય છે. જો આમાં છે ને આવું પીળા કલરનું ફૂલ આવ્યું છે અને આવી ઝીણી ઝીણી શીંગું છે. જોવો એટલે મને તો એવું લાગે છે કે રાય છે. તમને શું લાગે મને કોમેન્ટમાં જરાક કહેજો. આવું થયું છે ઝાડવું. જો ધનવેલે જો ચારે બાજુથી મસ્ત થઈ ગઈ. તુલસીમાં સુકાઈ ગયા હતા ને તો પાછા થઈ ગયા. હમણાં બે ત્રણ દિવસથી આ વરસાદ છે ને એટલે પાછા કોરાઈ ગયા. એમાં રુદુ તુલસીનું પાન બહુ ખાય, એમ બહુ ભાવે. જોજો આગળ જો ખાય, એના કરતાં તોડી તોડી નાખી દે, એમ ન કરે બટા. અને આ ગણપતિ બાપાને જો મેં અહીંયા બેહાડી દીધા, કારણ કે ગણપતિજી છે ને ત્રણ હતા અને આ જરા ખંડિત જેવા થઈ ગયા હતા એટલે અહીં બેહાડી દીધા. જો રુદુ એ લઈ લીધા. એમ ન કરે, બતાય તો આમ આમ ફેરવીને બતાવી દેજો. મૂકી દે અહીંયા, બેહાડ દે. ભગવાન છે, એમ ન કરાય એને, બેહાડ દે, મૂકી દેજે પછી હો. ગણેશજીને તુલસીને ક્યાં આમ બેહાડી દીધા. બાકી છે ને ગણપતિ બાપા છે એટલે પછી ખોટા ભગવાન ઝાઝા ભેગા કરવા, સેવા પૂજા આપણે થાય એટલે આપણે કરતા જ હોય. એટલે જો આ હારા હતા ને ગણપતિ બાપા મેં રાખ્યા છે. આપણા ત્રાંબાના કહેવાય, પિત્તળના કહેવાય, જો આ ઈ છે ગણેશજી. એટલે એ લાકડાના હતા ને એ થોડા ખંડિત ખંડિત થઈ ગયા હતા, કારણ કે અમારા ઘરે પ્રસંગ કર્યા ને રાંદલ કથાને કથામાં ગણેશજી નવરાવે ને તે એ ગણપતિ બાપા રાખ્યા હતા. એ નવરાવી નવરાવી પલરી પલરી ને એમાંથી થોડાક આમ ઉખડી ગયું હતું, એટલે પછી મેં એને ત્યાં બેહાડી દીધા. તો એવું બધું છે. અને હાલો હવે છે ને રસોઈ બનાવી નાખી. હું ગણપતિ બાપા મોરિયા કે તો હે હું તું કંઈક ગાતો તો ગણપતિ બાપા મોરિયા એમ ગાતો. હમ મારા રુદુને છે ને કાંઈ શીખવાડવું ન પડે, એને એવું બધું આવડે. એકલો એકલો ગાય છે ગણપતિ બાપા મોરિયા, ગણપતિ બમ્મા મોરિયા. અટાણે છે ને સાડા નવ જેવો ટાઈમ થવા આવ્યો છે ને બધા છે ને જમી લીધું છે અને અટાણે છે ને ગીત ગાવા જવાનું છે. તો હું છે ને જાઉં છું ગીત ગાવા ને રુદુને છે ને નથી લઈ જવાના, એના અહીંયા પપ્પા ખાચવવાના છે, કારણ કે ત્યાં છે ને હખણો ન રહે, મને હક ન લેવા દે. હાલ મમ્મી ઘેરે, મમ્મી આમ ને તેમ એમ ઘેરે રાખે, એટલે મેં કીધું છે ને એને ઘેર રાખો, હમણાં ફટાફટ આવતી રહે. તો હાલો હવે છે ને ગીત ગાઈ આવું, પછી આપણે મળીએ. તો છે ને જો ગીત ગાઈને આવતી રહીશું. અને ઘડિયાળમાં હવા દસ વાગી ગયા છે. બાયું છે ને મોડિયું આવે ને એટલે અમે તો વહેલી વહી ગયું, પણ બધી બાયું અડધી આવતી હતી, પછી અમે તો આવતી હતી. મને ખબર હોય કે આ રૂધું છે ને મારા વગર કંઈ હુઈ નહીં, હું આવું પછી હુઈ, એટલે પછી હું હું દે કાકી અમે બે તો આવતા રહ્યા. જો ઓલા રૂમમાં ઉઠાડવા જઈશે, બાપુને ઉઠાડવા જઈશે. હાલો તો છે ને વાઇટનો વિડીયો અહીંયા પૂરો કરી દઉં. મળશું હવે કાલે મસ્ત મજાના વ્લોગ સાથે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવજો, ગુડ નાઇટ, જય માતાજી.